હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘણી વખત આંબામાંથી કેરીઓ ખરી જતી હોય, મોર ખરી જતો હોય, આવી સમસ્યાઓ બનતી હોય છે. તો આના માટે મિત્રો કયા રોગ જવાબદાર છે અને આવું શા કારણે થતું હોય તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો. જો આપને ગમે તો તેને લાઇક અને શેર પણ કરજો. મિત્રો, ખાસ કરીને એક વિનંતી કે જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, આંબામાં એક સૌથી વધારે નુકસાન કરતી જીવાત હોય છે. તે જીવાત આંબાના મોર અને ફૂલોમાં તેનો રસ ચૂસે છે અને જેને કારણે મિત્રો આ ફૂલો ચીમડાઈને ખરી પડે છે અને ઉત્પાદન પર આની માઠી અસર થાય છે. તો આ જીવાત વિશે આપણે માહિતી મેળવવાના છીએ કે આ જીવાતનું નામ શું છે અને મિત્રો આનો ઈલાજ શું છે, જેથી કરીને મિત્રો ઉત્પાદનમાં નુકસાની વેઠવાનો આપણે વારો ન આવે. તો મિત્રો, આ જીવાતનું નામ છે મધિયો. આ મધિયો જીવાત મિત્રો આંબામાં વધુમાં વધુ નુકસાન કરતી જીવાત છે. તેના બચ્ચા અને પુખ્ત કીટકો આંબામાં મોર ફૂટવાની શરૂઆત થાય ત્યારે મોરની ડાળીઓ અને ફૂલોમાંથી તેનો રસ ચૂસે છે. ઉપદ્રવિત ફૂલો ચીમડાઈને ખરી પડે છે અને જેને લીધે ઉત્પાદન પર પણ ખૂબ જ ખરાબ અસર પડે છે અને ઉત્પાદન ઓછું આવે છે. આ કીટક પોતાના શરીરમાંથી મધ જેવો ચીકણા પદાર્થનું ઉચ્ચારણ કરે છે અને તે પાન પર પડતાં જ તેના પર કાળી ફૂગ ઉગી નીકળે છે. મિત્રો, આ ફૂગ એવી હોય છે કે તેના કારણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં અવરોધ ઊભો થાય છે અને કુમળા ભાગમાં આ નુકસાન થવાથી ફૂલો અને ફળો પણ ખરી પડે છે. એટલે મિત્રો, આ આપણે ઘણી જગ્યાએ બગીચાઓમાં અને આંબાવાડીઓમાં નુકસાન થતું જોવા મળતું હોય છે. મિત્રો, આ જીવાત એવી હોય છે કે ચોમાસાની ઋતુમાં તેના પુખ્ત કીટકો સુષુપ્ત અવસ્થામાં થડની છાલની તિરાડોમાં સંતાઈ રહે છે અને આ કીટક પાણી ભરાઈ રહેતું હોય તેવા આંબાવાડીમાં અથવા તો તેવા બગીચામાં વધુ જોવા મળતા હોય છે. હવે આપણે આનું નિયંત્રણ કેવી રીતના કરવું તેની માહિતી મેળવીએ. તો મિત્રો, આ ઉપદ્રવનું વધુ પડતું નુકસાન હોય તો એસિટામિપ્રિડ વીસ એસપી સો ગ્રામ પ્રતિ બસો લીટર પાણીમાં ભેળવીને તેનો છંટકાવ કરવો જોઈએ. મિત્રો, આંબાનો મધિયો અને થ્રિપ્સ જીવાતના જૈવિક નિયંત્રણ માટે બિવેરિયા બેન્જિયાના અથવા તો વર્ટિસિલિયમ લેકાની જે દવા આવે છે તે ચારસો ગ્રામ પ્રતિ બસો લીટર પાણીમાં મિશ્ર કરીને છંટકાવ કરવો.
તો મિત્રો, આ આવી રીતના તમે આ ઉપદ્રવને દૂર કરી શકો છો અને તેનાથી છુટકારો મેળવી શકો છો. આવી રીતના તમારા બગીચામાં કોઈ પણ જગ્યાએ તમને આ મધ્ય નામનો રોગ દેખાય તો તેનો ઝડપથી ઈલાજ અને નિયંત્રણ કરવું જોઈએ. મિત્રો, જો આવું નહીં કરો તો તમારું ઉત્પાદન સાવ ઘટી જશે, તમારો આંબાની કેરીઓ જે કુમળી હશે ખરી પડશે અને આ જીવાત દિવસે ને દિવસે વધતી જોવા મળશે. તો મિત્રો, અમને આશા છે કે અમારો વીડિયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વધુમાં વધુ શેર કરો અને જરૂર જણાય તો કોમેન્ટ પણ કરતા રહો. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.